સુરતના મોટાવરાછા ખાતે આવેલ શ્યામ શિખર રેસીડેન્સીમાં નવરાત્રીના પાવન પર્વે આઠમ નિમિત્તે સોસાયટીવાસીઓ ધૂમધામથી માના ગરબે ઝૂમી ઉઠ્યા હતા. સોસાયટીના તમામ લોકોએ નાની બાળાથી લઈ મોટેરા સુધીના લોકોએ ગરબામાં દાંડિયા રાસ, દોઢિયા રાસ, બે તાળી, ત્રણ તાળી રાસ રમ્યા હતા. દર વર્ષે આ રેસિડેન્સીમાં ભવ્ય રીતે નવરાત્રીનું આયોજન કરાય છે, સાથે અન્ય દરેક તહેવારોની ઉજવણી પણ ધૂમધામથી કરવામાં આવે છે. આજે વોર્ડ નંબર 2ના કોર્પોરેટર અશોક મોરડિયા પણ અહીંયા પધાર્યા હતા, જેમનું શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કિશોર ઠાકોર, સુરત.
જી, તમારું નામ?
મારું નામ અશોકભાઈ વેકરિયા અને સોસાયટીમાં 10 વર્ષથી અમારે આ ઉત્સવો ઉજવાય છે. 10 વર્ષથી આ બધા રહીએ છીએ અહીંયા ભેગા અને 10 વર્ષથી આ હું જવાબદારીથી સંભાળું છું. મારી પૂરી જવાબદારીથી આખી સોસાયટીને આનંદ આવે, ઉત્સવ બરાબર ઉજવાય એવા હું પ્રયાસ કરું છું. અને સોસાયટીમાં નાનાથી લઈને મોટા ભાઈઓ બહેનો બધાનો પૂરી રીતે સહયોગ છે મને, જેથી કરીને આ ઉત્સવ અમે આવી રીતે ઉજવી શકીએ છીએ.
કેટલાથી કેટલા વાગ્યા સુધી તમે રમો છો?
અમે 9 વાગે માતાજીની આરતી કરીને અને 12:30 અમારો કાર્યક્રમ પૂરો કરી દઈએ છીએ, જેથી કરીને આજુબાજુમાં રહેનારા માણસોને પણ પ્રોબ્લેમ નહીં થાય.
જી, આપનું નામ?
ભાયણી જીનલ નીતિનભાઈ.
કેટલા ટાઈમથી તમે અહીંયા સોસાયટીમાં રહો છો?
10 વર્ષથી.
કેટલા ગરબા રમો છો તમે અહીંયા અલગ અલગ?
અલગ અલગ પ્રકારના ગરબા રમીએ છીએ, જેમ કે દોઢિયા, ટીટોડો, ત્રણ તાળી, સાદો સાદો, ટીમલી, વેસ્ટર્ન જેવા વગેરે ગરબા રમીએ.
બધા તહેવાર હળીમળીને કરો છો?
હા, બધા જ તહેવાર.
જી, આપનું નામ?
કાનાણી પૂનમબેન અમિતભાઈ.
આ કઈ સોસાયટી છે?
શ્યામ શિખર રેસીડેન્સી.
અહીંયા કયા કયા થાય છે?
મોટા વરાછા. બધા જ તહેવાર થાય છે. મોસ્ટ ઓફલી મેઇન મેઇન તહેવાર તો ખાસ થાય જ છે, પણ નાના નાના તહેવાર પણ અમારે થાય જ છે.
કયા પ્રકારના ગરબા રમો છો?
બધા દોઢિયા, ત્રણ તાળી, વેસ્ટર્ન બધું જ લઈએ છે.
Audio Jungle.